Surat શહેરમાં માથાભારે ગણાતા ચિરાગ ગોટીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. અગાઉ પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, પરંતુ હવે એક બાદ એક ફરિયાદી સામે આવતા તેના સામે કાયદાનો ગાળિયો વધુ મજબૂત થઈ રહ્યો છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. સુરત શહેરમાં માથાભારે ચિરાગ ગોટીનું ફરી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેમાં સરથાણા પોલીસે તેને ઘટના સ્થળે લઈ જઈને કાર્યવાહી કરી. બે દિવસ પહેલા જ એસઓજી પોલીસે સિંગણપોરના ગુનામાં તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ એક પછી એક ફરિયાદીઓ સામે આવ્યા, જેના કારણે સિંગણપોર, સરથાણા, ચોક બજાર અને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચિરાગ ગોટી વિરુદ્ધ ખંડણી, ધમકી અને અન્ય ગુનાઓની ફરિયાદો નોંધાઈ. ખાસ કરીને સરથાણા પોલીસમાં મુકેશ ગજેરાની ફરિયાદ પર ખંડણીનો કેસ નોંધાયો, જેમાં ચિરાગે બાયોડીઝલના ધંધા દરમિયાન મિત્રતા વધારી ફરિયાદી પાસેથી અઢાર લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને પૈસા માંગવા જતાં બંદૂક બતાવીને ધમકાવીને પડાવી લીધા હતા. બાયોડીઝલ વેપારી તરીકે ઓળખાતા આરોપી ચિરાગ ગોટીની પોલીસે ધરપકડ કરીને વિવિધ કેસોમાં તપાસ હાથ ધરી છે. તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.